સીતાબ કાદરી અત્યારે આપ જોઈ રહ્યા છો કે તિરંગાની બિલકુલ નીચે જ અત્યારે રેલવેનું જે પ્લેટફોર્મનું કામ ચાલે છે અને એ કામની અ, કામગીરી અત્યારે તમે જોઈ રહ્યા છો કે હલકી ગુણવત્તાની કામગીરી અત્યારે અહીંયા દેખાય છે અને જ- અ, માત્ર માટી જે નાખી હોય એ રીતના દ્રશ્યો અહીંયા સર્જાયા છે અ, સરકાર અ, દ્વારા લાખો રૂપિયાની કરોડો રૂપિયાની જ્યારે ગ્રાન્ટો ફાળવવામાં આવતી હોય ત્યારે આ રીતના જે દ્રશ્યો છે અને અત્યારે આપ જોઈ રહ્યા છો કે માત્ર ને માત્ર કપચી કાંકરી માટી જેવું જ અત્યારે અ, દેખાય છે અને આ જે અત્યારે પરિસ્થિતિ નિર્માણ થઈ છે અને તમે જોઈ રહ્યા છો કે અહીંયા ખાલી માત્ર માટી જ દેખાય છે અને આવા અ, કોન્ટ્રાક્ટના મોટા કામો આ રીતનું કામ થાય છે અને સરેઆમ ખુલ્લે આમ અત્યારે દેખાય છે કે હલકી ગુણવત્તાનું આ કાર્ય કરેલું છે તાત્કાલિક અસરથી આની તપાસ થાય અને અ, સરકારના નાણાંનો જે દુરુપયોગ કોન્ટ્રાક્ટરો દ્વારા કરવામાં આવે છે તેમના બિલો રોકવામાં આવે અને તાત્કાલિક અસરથી આની ન્યાયિક તપાસ થાય તેવી જાગૃત નાગરિકોની માંગ છે voice of India news Sitab Kadri Palanpur અ, નમસ્કાર વોઇસ ઓફ ઇન્ડિયા ન્યૂઝમાં આપનું સ્વાગત છે કે અત્યારે તમે જોઈ રહ્યા છો કે રેલવેના અંદર.